આપણા લોકપ્રિય અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા લાડીલા ઉમેદવાર બેન પૂનમબેન માડમ, ડાયસ ઉપર બિરાજમાન સૌ મહાનુભાવો, પૂજ્ય સંતગણ, સમાજ શ્રેષ્ઠીઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, ભાઈઓ અને બહેનો, આ ચૂંટણી છે એનું પરિણામ નિશ્ચિત છે. આ વખતે ત્રીજી વખત વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ બિરાજવાના છે એ દિવાલ ઉપર લખાયેલું છે. 400 કરતા વધારે બેઠકો સાથે ચૂંટાવાના છે ભારતીય જનતા પાર્ટી, એ પણ નક્કી છે. ગુજરાતમાં 26 લોકસભાની સીટ છે. 2014 અને 2019ના ઇલેક્શનમાં આ 26એ 26 બેઠક ભારતીય જનતા પાર્ટીને મળેલી હતી. આ વખતની ચૂંટણીમાં 26માંથી એક તો આપણું ખાતું ખુલી ગયું છે. સુરતની બેઠક બિનહરીફ થઈ છે. 25ની ચૂંટણી છે ગુજરાતની અંદર અને 25એ 25 બેઠક 5 લાખ કરતા વધારે મતથી જીતવાના છે. એમાં કોઈ મિનમેક નથી. તમને એમ થશે કે હું આ આંકડો 25એ 25 અને 5 લાખ કરતા વધારે એ ક્યાંથી લઈ આવ્યો છું? મિત્રો, હું કોંગ્રેસમાં વર્ષો સુધી મજૂરી કરીને આવેલો છું. અત્યારનું નેતૃત્વ છે એ સોનાની ચમચી સાથે જન્મેલા છે. એર કન્ડિશન સિવાય બહાર નીકળવું નથી. ગરીબી શું છે એને ખબર જ નથી. એટલું જ નહીં, ઘોડો કેવો છે અને ગધેડો, બેયના કલર સરખા હોય તો ઘોડો કોને કહેવાય ને ગધેડો કોને કહેવાય એ પણ ખબર નથી. એવા લોકો પાસે આજનું કોંગ્રેસનું સુકાન છે. એટલે મને ખબર છે કે ત્યાં શું ચાલે છે. અને હવે મને એ પણ ખબર પડી છે, આમ તો પહેલેથી ખબર હતી મને, પણ હું મૂકતો નહોતો, કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની પરસેવો પાડવાની, પ્રધાનમંત્રીથી શરૂ કરીને મુખ્યમંત્રી સુધી, ધારાસભ્યો અને સંસદ સભ્યોથી શરૂ કરીને પંચાયત અને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ સુધી અને નાનામાં નાના કાર્યકરો સુધી જે પરસેવો પાડવાની, પ્રજાની વચ્ચે રહેવાની જે ક્ષમતા અને તાલીમ છે એ બીજા કોઈ પક્ષમાં નથી. એટલે પરિણામ નિશ્ચિત છે. સવાલ એટલો છે કે આજે રાષ્ટ્ર નિર્માણ માટે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ સંકલ્પ કર્યો છે, કે ભારતને વિકસિત ભારત બનાવવું છે અને વિકસિત ભારત બને એટલે વિકસિત ગુજરાત બનશે જ પહેલા, સૌથી પહેલા. અને વિકસિત ગુજરાત બને તો એની પહેલા વિકસિત જામનગર અને વિકસિત પોરબંદર પણ બનવાનું છે. અને એ વિકસિત જામનગર અને વિકસિત પોરબંદર બને તો તમારા અને મારા બધા ઘર પણ વિકસિત બનવાના છે. ઘર વિકસિત બને એટલે સૌને ઘરનું ઘર હોય, એનો જીવન નિર્વાહ સારી રીતે ચાલે એટલી આવક હોય, તમામ પ્રકારની સગવડતા હોય, બાળકોને ભણવાની વ્યવસ્થા હોય, ભણી લીધા પછી એને ધંધો, રોજગાર, નોકરી ઘર આંગણે ઉપલબ્ધ હોય અને બધા કરોડપતિને જે આપણે સગવડતાઓ મળતી હોય એ ગરીબ માણસને પણ મળતી હોય. આ વિકસિત ભારત છે અને એ નરેન્દ્રભાઈ કરી રહ્યા છે. અહીંયા મને હું યાદ કરાવું તમને બધાને કે 2004માં નરેન્દ્રભાઈએ કચ્છના રણની અંદર રણોત્સવ શરૂ કરવાનું નક્કી કર્યું. એ રણની અંદર હું જઈ આવેલો હતો. 100 કિલોમીટરના એરિયાની અંદર એક માણસ ના મળે, એક પશુ ના મળે. ઉનાળાની અંદર પાણી ઉકળી જાય એટલી ગરમી પડે અને શિયાળાની અંદર પાણીનો બરફ થઈ જાય એવી ઠંડી પડે. એમાં કોણ રહે? ત્યાં માત્ર ફૌજના લોકો રહે છે, એ પણ જમીનમાં બંકર બનાવીને રહે છે. પણ નરેન્દ્રભાઈએ કીધું કે હું ત્યાં રણોત્સવ કરીશ અને દુનિયામાંથી પ્રવાસીઓને લઈ આવીશ. વિરોધ પક્ષનો નેતા હતો હું, એમની મજાક ઉડાવતો હતો ત્યારે. પણ આજે 20 વર્ષ પછી એ કચ્છના રણની અંદર 3 મહિના રણોત્સવ થાય છે. એ 3 મહિનામાં જગ્યા નથી મળતી રણની અંદર, ટેન્ટ હાઉસની અંદર, ગેસ્ટ હાઉસોમાં, રેસ્ટોરન્ટમાં. તો આપણને એમ થાય કે તો ટુરિસ્ટ માટે છે, પણ એને કારણે આખી રણ વિસ્તારની અર્થવ્યવસ્થા બદલાઈ ગઈ, લોકોનું જીવન બદલાઈ ગયું, રોજગારી મળવા માંડી. અને આજે દુનિયાની અંદર જ્યાં રણોત્સવ થાય છે એની નજીકનું ગામ ધોરડો છે. એ ધોરડો દુનિયાનું શ્રેષ્ઠ પ્રવાસન વિલેજ, બેસ્ટ ટુરિસ્ટ વિલેજ બની ચૂક્યું છે. એ રણમાં કંઈ નહોતું થતું. એ રણની અંદર અત્યારે વીજળીની ખેતી કરવા માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈના આગેવાનીમાં આગળ વધી રહ્યા છે. 3 વર્ષની અંદર 30,000 મેગાવોટ વીજળી માત્ર સોલાર અને વિન્ડ પાવરમાંથી મળવાની છે. ગુજરાતની આજની વીજળીની જરૂરિયાત 20,000 મેગાવોટની છે, એના કરતા દોઢ ગણી વીજળી 1 રૂપિયાના ખર્ચ વગર મળવાની છે.
ભગવાન રામ અયોધ્યામાં 500 વર્ષ પછી પધાર્યા, આખો દેશ રાજી થયો. હું એની વાત નથી કરતો, પણ ભગવાન રામ પધરામણી થઈ એના પછી અયોધ્યા બદલાયું. એ અયોધ્યાની અંદર કોઈ જતું નહીં. આજે માત્ર 4 મહિનાની અંદર 2 કરોડ પ્રવાસીઓ ત્યાં ગયા. કોઈ જગ્યા જગ્યા નથી મળતી. બહાર ગયા હતા એ ધંધો રોજગાર કરવા પાછા આવી ગયા. આ ચમત્કારિક તાકાત યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈમાં છે અને એનો ચમત્કાર આ બાજુ દ્વારકાની અંદર પણ દેખાયો. જ્યાં કોઈ જતું નહીં ત્યાં આજે 1 કરોડની 20 લાખ યાત્રાળુ આવે છે. સોમનાથ અને સાસણની અંદર 1 કરોડ ને 10 લાખ ટુરિસ્ટ આવે છે. કેવડિયા કોલોનીની અંદર, કેવડિયા કોલોનીના જ્યાં સરદાર સાહેબનું સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું છે, સરદાર સાહેબની મૂર્તિ બનાવી છે, ત્યાંથી 100 કિલોમીટરના એરિયામાં તમને ચાની રેકડી નહોતી મળતી. આજે સરદાર સાહેબના સ્ટેચ્યુ બન્યા પછી એક વર્ષની અંદર 60 લાખ ટુરિસ્ટ આવે છે. આખો આદિવાસી એરિયાની શિકલ બદલી ગઈ. તો મારી બધાને વિનંતી એટલી છે આ વખતે કે પરિણામ નિશ્ચિત છે, માત્ર આ જે ભારત બદલવાની પ્રક્રિયા છે એની અંદર આમ નાગરિકોનો એક ગોવાળિયા તરીકેનો ટેકો મારો ને તમારો બધો વડાપ્રધાનને જોઈએ છે. ત્યારે મારે આપને વિનંતી કરવાની છે કે આડાઅવડા ઇસ્યુ અનેક આવવાના, ગેરમાર્ગે દોરવાની વાતો અનેક થવાની, પણ વડાપ્રધાન જે કર્તવ્ય કરી રહ્યા છે ભારતનો યુગ લઈ આવવાની, જે રીતે 1915ની અંદર મહાત્મા ગાંધી આફ્રિકાથી દેશમાં આવ્યા અને 1915થી 1948 ગાંધી યુગ કહેવાયો અને દેશ રાજકીય રીતે બદલાઈ ગયો, દેશનો નકશો બદલાઈ ગયો. એવી રીતે આપણો આર્થિક, સામાજિક નકશો, સાંસ્કૃતિક નકશો બદલવાનું કામ નરેન્દ્રભાઈ કરી રહ્યા છે. એમાં સૌ યોગદાન આપીએ. નાના મોટા મુદ્દાઓ ઉશ્કેરવાની પ્રવૃત્તિ થતી રહેવાની, પણ એનાથી દેશ પ્રત્યેની આપણી નિષ્ઠા છે એમાં ક્યાંય કચાશ ન રહેવી જોઈએ. બધા ભાઈ બહેનોને મારી વિનંતી છે કે રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં આપણે સૌ યોગદાન આપીએ. અને અહીંયા જામનગર જિલ્લાની પૂનમબેનની બેઠક છે, એ 5 લાખની લીડથી નહીં પણ સૌરાષ્ટ્રમાં હાઈએસ્ટ લીડથી, સૌથી વધારે લીડથી જીતીએ એનો સંકલ્પ તમે કરો. અમે તમારી સાથે હરીફાઈમાં છીએ પોરબંદરવાળા.
પણ મને વિશ્વાસ છે કે તમારી બાજુમાં ભગવાન દ્વારકાધીશ છે અને આ મિની કાશી છે, એટલે અમારાથી આગળ રહેશે, પણ અમે તમારી નજીક આવવાની કોશિશ કરીશું. અહીંયા આપ સૌની વચ્ચે મને વાત કરવાનો મોકો મળ્યો, આયોજકોનો આભાર માની મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.